શિવાંશના પેરેન્ટ્સ છો તમે, મમ્મી ને પપ્પા, બરાબર? શિવાંશને જ્યારે પ્રવેશ લીધો ત્યારે મને ખબર જ છે કે શિવાંશ બાળક કેવો હતો, બરાબર? અત્યારે જુનિયર કેજીમાં છે અને 8 મહિના પૂરા થયા છે, તો તમને શિવાંશના વર્તન વ્યવહારમાં, એના અભ્યાસમાં શું તફાવત લાગ્યો?
અભ્યાસમાં કહીએ ને તો એની બધી એક્ટિવિટીઓ બધી ખુલતી આવે છે. વાર્તાઓ છે, પછી બાળ ગીત છે, એનાથી એનું માઇન્ડ એક્ટિવ થાય છે, બરાબર? કે એને કઈ રીતે બધી રજૂઆત કરવી સામે, દાદાને ને બાને બેસાડીને વાર્તાઓ શીખવાડે છે, એની સામે બેસાડીને બાળ ગીત શીખવાડે છે, બધા શ્લોક શીખવાડે છે. જેવી રીતના ટીચર અહીંયા જે બી શીખવાડે ને દાદાને બાને આવીને રજૂઆત કરે, બરાબર? દાદાને બાને સ્કૂલનો અનુભવ થાય છે. એટલે વડીલ વંદના હોય છે ત્યારે દાદાને બા અમારા અહીંયા આવે છે, એ લોકોને બી મજા આવે છે કે ચલો અમારું બાળપણ આવી ગયું.
સાચી વાત છે.
બરાબર? અહીંયા જે બાળ સભાઓ કરાવે છે એટલે છોકરાઓ બધા એક્ટિવ થાય છે કે અહીંયા આવી, ચલો આજે અમારે સેટરડે છે, બાળ સભામાં જવાનું છે, એટલે મજા આવશે, ટીચરો બધા એક્ટિવિટી કરશે, અમને વાર્તાઓ શીખવાડશે.
સરસ, ગમે છે એને?
હા, બહુ મજા આવે છે.
ને શિવાંશ જ્યારે સ્કૂલમાં આવ્યો શરૂઆતમાં ત્યારે કેવું વર્તન વ્યવહાર હતું?
ત્યારે તો એ રડ્યા જ કરતો હતો કે હું ક્લાસમાં નહીં જાઉં, હું બસ બારે ગાર્ડનમાં જ રમીશ. બધા છોકરાઓ જોડે એને હજુ મેચઅપ નહોતું થતું કે કોઈ છોકરાઓ જોડે કેવી રીતના વાત કરવી. પહેલાથી તો મમ્મા જોડે જ રમવાનું બધું ગાર્ડનમાં થતું હતું, પણ અહીંયા આવીને એને ખબર પડી કે છોકરાઓ જોડે કેવી રીતના રમવાનું, કેટલું શેર કરવાનું.
એક અઠવાડિયું તો મારી સાથે જ બેઠો હતો ખુરશીમાં. મને ખ્યાલ છે કે મારી બાજુમાં ને બાજુમાં જ રહેતો હતો, એટલે કોઈની સાથે મિક્સ ન હા, હવે તો કેટલું સરસ રીતે વાતચીત કરી શકે છે, બધાને એની વાત શેર પણ કરી શકે છે.
મિક્સ નહોતો થતો.
એ રીતે તમને સંતોષ છે એમ એના કાર્યોમાં?
ઘણો સંતોષ છે કે છોકરાઓની અહીંયાથી પ્રોગ્રેસ થશે.
કોરોના વખતે જ્યારે મારું ચાઇલ્ડ બધાનું હું જોતો હતો ત્યારે અમે ગામડે આવી ગયા, શિફ્ટ થઈ ગયા હતા, બરોબર? ત્યારે પરિસ્થિતિ જેવી હતી તો જે તે તમે સમયે જોતો હતો ને, તો જે લોકો મારા ખુદ રિલેટિવમાં હતા એ લોકો લાખ રૂપિયા ફી ભરતા હતા, ત્યારે એનું ચાઇલ્ડ નહોતું ભણતું અને અમારું ચાઇલ્ડ ઓનલાઈન એપ્લિકેશન થ્રુ ભણતું હતું, બરોબર? એટલે એ એક વસ્તુ બહુ બેટર ગમી. એટલે હું હંમેશા ફી એને કોઈ માન્યતા નહીં, લોકેશન કાંઈ નહીં, હું એક જ વસ્તુ જોઉં કે ભાઈ આપણું એજ્યુકેશન અને આપણા ચાઇલ્ડમાં કેટલો પરિવર્તન છે. બાકી ફી બી કોઈ મેટર નથી કરતો કે ભાઈ લાખ રૂપિયા ફી ભરો અને તમારું ચાઇલ્ડ ભણે એ છોડી દો, આપણા ચાઇલ્ડ ઉપર હોય છે એ કેટલું ગ્રાસ્પિંગ, એનો પાવર કેટલો છે એના ઉપર હોય છે. અને વાલીને બી ધ્યાન આપવું પડે. તમે ટીચર ઉપર છોડો કે ભાઈ સ્કૂલ વાળા ભણાવી દીધા એટલે આપણી રિસ્પોન્સિબિલિટી નથી, એ ખોટી વાત છે. વાલીઓને રિસ્પોન્સિબિલિટી લેવી પડે, ટ્યુશનની કોઈ જરૂરિયાત નથી. પણ તમે શું કરો છો કે ભાઈ શિક્ષણ ત્યાં મોકલી દીધું એટલે અહીંયા આવીને તમને હેરાન કરે અને તમે મોકલી દેશો પેલા ટ્યુશનમાં.
સાચી વાત છે.
બરોબર? બાકી તમારે થોડુંક તમારી રીતે ધ્યાન તો આપવું જ પડે, પછી તમે એવું કહી શકો કે ભાઈ સ્કૂલનો વાત છે. એટલે
એટલે તમે એવું માનો છો કે શિક્ષણની સામે ફી જોવી નથી એમ?
કોઈ જરૂરિયાત જ નથી.
સાચી વાત છે.